જો પત્ની સારી હોય તો પતિને ઊંચાઈઓ સુધી પહોંચાડી શકે છે, પરંતુ જો પત્ની સારી ન હોય તો કોઈ રાજાને પણ ભિખારી બનાવી શકે છે. ક્યારે થાય છે પત્નીની પરખ? ધર્મ ડેસ્ક. શ્રીરામચરિતમાનસમાં ગોસ્વામી તુલસીદાસજી શ્રીરામ કથાની સાથે જ સુખી અને સફળ જીવન માટે અનેક નીતિઓ પણ જણાવી છે. આ નીતિઓને ધ્યાનમાં રાખવામાં આવે તો આપણે અનેક પરેશાનીઓથી બચી શકીએ છીએ. અહીં જાણો સીતા અને માતા અનસૂયાના સંવાદના આધાર પર આપણે કે વ્યક્તિને ક્યારે પારખી શકીએ છીએ. માતા અનસૂયા સીતાને કહે છે કે ધીરજ, ધર્મ, મિત્ર અરુ નારી. આપતકાલ પાયમાન માતા કહે છે કે ધીરજ એટલે તરેની પરખ પરેશાનીઓમાં જ થાય છે, કારણ કે વિપરીત પરિસ્થિતિમાં વ્યક્તિ ક્રોધિત થઈ જાય છે અને ભૂલ કરી બેસે છે. પણ મનની પરીક્ષા પણ ખરાબ સમયમાં જ થાય છે. જો કોઈ વ્યક્તિ પરેશાનીઓમાં પણ અપરામાણિક નથી થતો, જૂઠ નથી બોલતો અને ધર્મના માર્ગ પર જ ચાલે છે, તો તે શ્રેષ્ઠ વ્યક્તિ હોય છે. જ્યારે આપણા જીવનમાં ગરીબી આવે છે, બીમારીઓ આવે છે અને ખરાબ સમય શરૂ થઈ જાય છે, ત્યારે આપણા મિત્રોની પરીક્ષા થાય છે. આવી સ્થિતિમાં આપણે મિત્રોની મદદથી જ બહાર નીકળી શકીએ છીએ. મિત્રોની મદદથી લક્ષ્ય પ્રાપ્ત કરી શકીએ છીએ. માતા અનસૂયા માતા સીતાને કહે છે કે પત્નીની પરખ ત્યારે થાય છે જ્યારે તેના પતિ પર દુઃખ આવે છે, જ્યારે પતિનું ધન અને સંપત્તિ નષ્ટ થઈ જાય છે, જ્યારે ઘર, પરિવાર અને સમાજ પતિનો સાથ નથી આપતા. જો તે સમયમાં પત્ની તેના પતિનો સાથ આપે છે, તો તે શ્રેષ્ઠ હોય છે. જો પત્ની સારી હોય તો પતિ ઊંચાઈઓ સુધી પહોંચી શકે છે, પરંતુ જો પત્ની સારી ન હોય તો કોઈ રાજાને પણ ભિખારી બનાવી શકે છે. જો પત્ની સારી હોય તો પતિને ઊંચાઈઓ સુધી પહોંચાડી શકે છે, પરંતુ જો પત્ની સારી ન હોય તો કોઈ રાજાને